D N T V, a leading local news channel of Vadodara.
ચોમાસાની ઋતુમાં નવા પાણીની આવક થતાં જ નદી નાળાઓ પાણીથી છલકાઈ ઉઠ્યા છે, જેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ ચોમાસાની મોસમ ફૂલ બહાર ચાલી રહી છે, તેવા સમયે નદી નાળાઓ તથા તળાવોમાં નવા પાણીની આવકને કારણે તે ખીલી ઉઠ્યા છે. આ સમયે નદીઓના નજારાઓ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. નદીમાં આવેલા ભરપૂર પાણીને કારણે બે કાંઠે વહેતી નદીના પાણીના મોજા લોકો માટે મનમોહક બની રહેતા હોવાથી લોકો પણ મનથી પ્રફુલ્લિત થઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેર નજીક આવેલ ઢાઢર નદીમાં પણ મોટી માત્રામાં પાણીની આવક થતાં આ નદી બે કાંઠે વહી રહી છે. ભયજનક સપાટીમાં નદીનો ડ્રોન દ્વારા વિડીયો શૂટિંગ લેવામાં આવતા જ વિડીયોમાં નદીના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. તો બીજી તરફ ઢાઢર નદીના કાંઠે આવેલા ખેતરોમાં પાણી ઘૂસી જતા પાકને નુકસાન થયાનું પણ જાણવા મળી રહ્યું છે.
બરાબર છે, વાર્નિશ ખાલી કોમકડી છે જો. ખાલી अपने लोग के અને
हम भी इधर आ चुके हैं, अभी फूड सामान लेके जा रहे हैं हम लोग। हमारे गांव में अभी रेस्क्यू करने जा रहे हैं हम लोग।
મન હોય લા.
પકા ચાલી ડૂબી શકે તું.
ચાલો.
પકા જલ્દી આવી તો આવાજ.
હા. લા. આપણે જ્ઞાન આવી જ્ઞાન આવી
મારે બસ લા, બસ બસ.